અંકલેશ્વર વોર્ડ નંબર 8માં કરસનવાડી રોડ પર ઉભરાતી ચેમ્બરોથી સ્થાનિકો ત્રસ્ત જોવા મળી રહ્યા છે. ડ્રેનેજ લાઇન સમસ્યા અંગે સ્થાનિકોની સભ્યોને અને પાલિકાને વારંવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યા છે. સ્થાનિક સભ્યો જોવા શ્રદ્ધા આવતા ન હોવાથી રાવ કરી રહ્યા છે. દૂષિત પાણી માર્ગ પર ફરી વળતા ગાડી સ્લીપ થતી હોવાથી ફરિયાદ પણ કરી રહ્યા છે. અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર 8માં આવેલ સુરતી ભાગોળ કરસનવાડીથી ગોયા બજાર જતા માર્ગ પર ઉભરાતી ડ્રેનેજ લાઇનથી વેપારી વર્ગ અને સ્થાનિક રહીશો તોબા પોકારી ઉઠ્યા છે. છેલ્લા 2 વર્ષથી ચાલી આવતી સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરતા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. વારંવાર ઉભરાતી ડ્રેનેજ લાઇનનું ભાડી ઉભરાઈ જવા સાથે અંદરથી તીવ્ર વાસ આવી રહી છે. એટલું જ નહીં, રોડ પર ફરી વળવાને લઈ વાહનો પણ સ્લીપ થાય છે. ત્યારે પાલિકા કર્મચારીઓ તેમજ સભ્યોને અનેકવાર રૂબરૂ તેમજ ટેલિફોનિક ફરિયાદ કરવા છતાં ના ઉકેલ આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સામી દિવાળીએ પુનઃ ડ્રેનેજ લાઇન ઉભરાતા વેપારી વર્ગ દિવાળી બગડી રહી હોવાનો રાગ આલાપી રહ્યા છે. તો રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓ માત્ર ને માત્ર જોઈએ જતા રહી થઈ જશે જેવા ઢાલા વચનો આપી જતા રહેતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં જો સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો સ્થાનિકો દ્વારા દૂષિત પાણી પાલિકા કચેરી અને સભ્યોના ઘરે ઠાલવવાનું મન બનાવ્યું હોવાની જણાવી રહ્યા છે. આ અંગે સ્થાનિક વેપારી દિનેશભાઈ સાબુવાલા તેમજ રહીશોએ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરવા કોઈપણ પરિણામ આવતું નથી અને માત્ર જોઈને જતા રહેવા સાથે સ્થાનિક સભ્યો પણ આખા આડા કાન કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું.
હા, હું ગિરીશભાઈ સાબુવાલા બોલું. મારી દુકાન વોર્ડ નંબર 8માં આવેલી છે. આજે એક મહિનાથી ગટર ઉભરાય છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નગરપાલિકાવાળો આવતો નથી, તો અમારે શું કરવું?
કોણ છે સભ્ય તમારા?
અમારો સભ્ય ઝાકીરભાઈ પઠાણ છે.
રજૂઆત કરી?
રજૂઆત કરવા છતાં કોઈ નગરપાલિકાવાળો કોઈ આવતો નથી જોવા માટે અને આના હિસાબે રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે.